સામાન્ય વિજ્ઞાન આ પ્રશ્નના જવાબ આપવામાં નવ્વાણું ટકા લોકો Fail. પ્રશ્ન એક, હવામાનના એકવીસ ડિગ્રી ફેરનહીટ એટલે કેટલી ડિગ્રી સેન્ટીગ્રેડ? એ ત્રણ, બી પાંચ, સી શૂન્ય, ડી આઠ. પ્રશ્નનો સાચો જવાબ છે સી શૂન્ય. પ્રશ્ન બે, ધુમ્મસ કયા પ્રકારની પ્રક્રિયા દર્શાવે છે? એ પ્રવાહીમાં વાયુ, બી વાયુમાં પ્રવાહી, સી વાયુમાં વાયુ, ડી વાયુમાં ઘન. પ્રશ્નનો સાચો જવાબ છે ડી વાયુમાં ઘન. પ્રશ્ન ત્રણ, ત્રેસઠ મિલીમીટર વરસાદ પડ્યો હોય તો કેટલા ઇંચ કહેવાય? એ અઢી ઇંચ, બી બે ઇંચ, સી ત્રણ ઇંચ, ડી દોઢ ઇંચ. પ્રશ્નનો સાચો જવાબ છે એ અઢી ઇંચ. પ્રશ્ન ચાર, રસીકરણની શોધ કોણે કરી? A Joseph Lister, B Edward Jenner, C John Hunter, D Peter Fenn. પ્રશ્નનો સાચો જવાબ છે ડી પીટર ફેન. પ્રશ્ન પાંચ, ટેલિફોનની શોધ કોણે કરી? A Rudolf Diesel, B Alexander Bell, C James Watt, D Thomas Edison. પ્રશ્નનો સાચો જવાબ છે બી એલેક્ઝાન્ડર બેલ. પ્રશ્ન છ, સુપરસોનિક એટલે શું? એ ઘોંઘાટ, બી ધીમો અવાજ, સી અવાજથી વધારે ઝડપ, ડી પડઘો. પ્રશ્નનો સાચો જવાબ છે સી અવાજથી વધારે ઝડપ. પ્રશ્ન સાત, હીરાના વજનમાં એક કેરેટ એટલે કેટલા ગ્રામ થાય? એ આઠ, બી પાંચ, સી ચાર, ડી બે. પ્રશ્નનો સાચો જવાબ છે ડી બે. પ્રશ્ન આઠ, ભારતમાં સૌપ્રથમ પરમાણુ પરીક્ષણ ક્યારે કરવામાં આવ્યું હતું? એ અઢાર મે ઓગણીસો ચુમ્મોતેર, બી બાર જુલાઈ ઓગણીસો તોતેર, સી અઢાર જૂન ઓગણીસો છન્નું, ડી અઢાર એપ્રિલ ઓગણીસો બાણું. પ્રશ્નનો સાચો જવાબ છે એ અઢાર મે ઓગણીસો ચુમ્મોતેર. પ્રશ્ન નવ, સીએબીજી કોની સાથે જોડાયેલી સર્જરી છે? એ હૃદય, બી કેન્સર, સી આંખ, ડી કિડની. પ્રશ્નનો સાચો જવાબ છે એ હૃદય. પ્રશ્ન દસ, નખ શેના બનેલા હોય છે? A phosphorus, B keratin, C calcium, D ચરબી.
પ્રશ્નનો સાચો જવાબ છે બી કેરોટીન. તમારા માટે પ્રશ્ન, ઇસરોનું વડું મથક કયા શહેરમાં આવેલું છે? A Ahmedabad, B Bangalore, C Sriharikota, D Pokhran. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા gk na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.